Starcrime Newsમાં આપનું સ્વાગત છે. ગીર ગઢડાના વડવીયાળા ગામે વન વિભાગ અને મામલતદાર દ્વારા ખાનગી ડિહાઇડ્રેશનને સીલ કરાયું. ગીર ગઢડા તાલુકાના વડવીયાળ રેવન્યુ ગામના સર્વે નંબરની જમીનમાં ડિહાઇડ્રેશન પ્લાન્ટ ગીર અભયારણ્યની ત્રિજ્યામાં આવતી હોય અને વન વિભાગની એનઓસી મેળવેલ ન હતી. ખેતીની જમીનમાં બિનખેતી વગર ઉપયોગમાં લીધેલ હોય, આથી જશાધાર રેન્જ હેઠળના વન વિભાગ અને ગીર ગઢડા મામલતદાર સંયુક્ત ટીમ દ્વારા આ પ્લાન્ટ યુનિટને સીલ મારી કાર્યવાહી હાથ ધરી છે. ગીર વન વિભાગ ધારી હેઠળની જસાધાર રેન્જના કાર્યક્ષેત્ર હેઠળની નવા બંદર રાઉન્ડની ગીર ગઢડા રેવન્યુ બીટમાં ગીર ગઢડા તાલુકાના વડવીયાળા રેવન્યુ ગામના સર્વે નંબર 237 પૈકી 3 પૈકી 2 વાળી જમીનમાં ચાલતા નીલકંઠ ડિહાઇડ્રેશન પ્લાન્ટ યુનિટના ધારક દ્વારા આ જમીન ગીર અભયારણ્યની 10 કિલોમીટરની ત્રિજ્યામાં સમાવેશ થતા ગામોની યાદીમાં વડવીયાળા ગામનો સમાવેશ થાય છે, પરંતુ ખેતીના બિનખેતી ઉપયોગ બાબતે વન વિભાગના સક્ષમ સત્તાધિકારીનું વાંધા પ્રમાણપત્ર મેળવેલ હોવાનું રેકર્ડ પરથી જાહેર થતું ન હોવાથી નીલકંઠ ડિહાઇડ્રેશન પ્રાઇવેટ યુનિટે વન વિભાગની એનઓસી મેળવ્યા વિના બિનખેતી ઉપયોગ શરૂ કરેલ હતો. વન વિભાગની જોગવાઈને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી આ યુનિટ સીલ કરવામાં આવ્યું છે.
આજે શ્રી કલેક્ટર સાહેબ ગીર સોમનાથના તારીખ 21/5/2024ના પત્રથી નાયબ વન સંરક્ષક શ્રી ધારીને લેખિતમાં આપેલ સૂચના મુજબ ગીરગઢડા તાલુકાના વડવિયાળા ગામે આવેલ સર્વે નંબર 237 પૈકી 3 પૈકી 2માં આવેલ નીલકંઠ ડિહાઇડ્રેશન પ્રાલી યુનિટ, જે ઓનિયન ડિહાઇડ્રેશનનું ઉત્પાદન કરે છે અને આ જમીન ની સક્ષમ અધિકારી સાથે બિનખેતીની મંજૂરી લીધેલ નથી. તેમજ આ જે જમીન છે તે ગીર અભયારણ્યની હદથી 10 કિલોમીટરની ત્રિજ્યામાં ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતી હોય અને ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતી આવા ઔદ્યોગિક એકમોએ વન વિભાગનું એનઓસી મેળવવાનું રહેતું હોય, જે મેળવેલ ન હોવાથી આ એકમ બંધ અને સીલ કરવા માટે સૂચના મળતા આરએફઓ શ્રી જસાધાર તેમજ હું મામલતદાર શ્રી ગીર ગઢડા દ્વારા સંયુક્ત રીતે આ યુનિટ ઉપર આવી પંચો અને વન વિભાગના કર્મચારીઓની હાજરીમાં આ જે યુનિટ છે એને લોક કરી અને યોગ્ય રીતે સીલિંગ કરવામાં આવેલ છે અને આ યુનિટ યથાસ્થિતિમાં બંધ રાખવા જે યુનિટના ડાયરેક્ટર છે એમને સૂચના આપવામાં આવી છે.